કેમ છો મિત્રો? મજામાં મજામાં. આજે સ્વાગત છે એક તમારા નવા બ્લોગમાં. તો આજે છે શિવરાત્રીનો દિવસ, પરમ પવિત્ર દિવસ. તો આજે અમારા સ્કૂલમાં રજા છે, બધા અત્યારે રીડિંગ છૂટી હોય અને અત્યારે બધા રમે છે. ચાલો આપણે જઈએ બધાને મુલાકાત. તો હવે હાલતા હાલતા બોલી આપણે આગળ આયા તો બાપા બેઠા હે. સાફ સફાઈ વાંચવાનું છે, વાંચવાનું. હાલો આપણે આગળ જઈએ, બાપાનું વાંચવા દો. તો કોઈ આગળ ને આગળ જા, બે જણા બેઠા હે. એ શું કરતા તમે?
અમારે કરોડ રૂપિયા લઈ ગયો, માગું હવે.
આ અહીંયા હું આ પેકેટ કેનું પડ્યું? આ
વેફર.
વેફર કા?
પૂજા તો કરવી પડે ને પેલા.
આજ તો શિવરાત્રી નથી હે?
ફરાર છે આ તો.
ફરારી આવો, ઉપવાસ કરવાનો હોય ને.
ઉપવાસ જ રહ્યો, આવો નથી ઉપવાસ.
કે નથી ખાધી ને વેફર?
ખોટો હોય એને ખાઈ.
ખાધી તો ભલે ખાતો નહીં, ઉપવાસમાં ખાલી પાણી જ પીવાનું હો.
ખોટું પાણી નથી પીધું હવારે. ખોટું
એવું હે?
પાણી તો બે ગ્લાસ ઉલારી ગયા. પાણી આપણે હોસ્ટેલમાં પાણી નથી આવતું ને, હજુ પી ગયો.
એવું લાગે પાણી હવાના વિચારે ગયું ક્યાં પાણી, તારા પેટમાં જશે.
એટલે જ ફૂલી ગયો હવારનું.
એવું હે? પીતો નહીં હવે, બાકી હોસ્ટેલ ખાલી કરવી પડશે અમારે.
એ હોસ્ટેલ ખાલી કરીને બસ ઘરે જ જવાનું છે.
ઘરે આયા ભણવું નહીં અમારે.
સ્વામી હું કે આજ ઘર હે.
હા,
ઘરે જ સમજવાનું, ઘર નથી લાગતું. પાછા સાહેબ એમ કે આ તમારું ઘર નથી, ક્લાસમાં હરખા બેહો. એનું માન રાખવું આપણે.
ઈ સાચી વાત તારે, એલા ઈ મુદ્દો કર્યો તે. હા તો શાંતિ બેહો તમે, બાત તમે હવે જાય અમે આગળ. તો હવે આપણે આગળ પહોંચી ગયા તો આ મેદાન આવી ગયું. મેદાનમાં બધા રમે ક્રિકેટ. જોયો બધા, જો સાહેબ ને બધા રમે છે ક્રિકેટ. અડધા કબડ્ડી ને એવું રમે, હજી નક્કી નથી થતું હું રમે છે. તો હાલો હવે આપણે જાય આગળ, આ બધા ક્રિકેટ રમવા દો, બાકી આના દડો આવશે ને તો આપને લાગશે. હાલો તો હવે હાલતા હાલતા પહોંચી ગયા ઇન્જોર બાકી. તો ઇન્જોર બાકી જો થોડાક જણા રમે, હજી હજી આવ્યો નથી કોઈ. બધા હોસ્ટેલ અહીંયા રમતા છે. જો અહીંયા આપણી ફૂલવાડી નહીં પણ આ આંબો ને એવું છે. અહીંયા કેરનું ઝાડ છે. જો અહીં છે ઇન્જોય પાર્ક, અહીંયા ખેતીવાડી. આ ઇન્જોય પાર્કે જાય. હાલો આપણે તો હવે અહીંયા જો અહીંયા આપણે આંબો ને એવું બધું છે. અહીંયા ઇન્જોય પાર્ક ખાયા. જો ઇન્જોય પાર્ક આવી ગયો. હાલો હવે ઇન્જોય પાર્કે જાય. હા તો જો અહીંયા બે જણા હિંચકે, શું કરો એલા? અહીંયા કા બેઠા? અહીંયા કા?
આગળ ફૂલ થઈ ગયું.
લે અહીંયા જો, અહીંયા આ જોક્સ બહુ સારા કરે. એકાદો જોક સંભળાઈ દે.
હમણાં જ એકાદો જોક્સ પોહાય જ નહીં.
સંભળાઈ દે ને હવે. કેમ? એકાદો તો સંભળાય હવે.
તો પછી તમારે વ્લોગ નો ટાઈમ પતી
નહીં પતે, તું કઈ ને ચાલુ ચાલુ કર.
જાય એલા. આપણો
આ નથી માનતો.
એનો વિષય અલગથી રાખશી પછી.
પછી રાખવું હે હા તો હાલો બીજા બ્લોકમાં આ ભાઈના જોક સાંભળવા આવશું આપણે.
બીજા વ્લોગમાં.
ચાલો તો હવે આપણે આવી ગયા ગુરુકુલે, એટલે હોસ્ટેલમાં. હોસ્ટેલમાં બધા ઇન્ડોર ગેમ રમે છે. ચાલો હવે અહીંયા અંદર જઈને જો. તો હવે આપણે હાલતા હાલતા પહોંચી ગયા હોસ્ટેલ. હોસ્ટેલે બધા રમે, હાલો જઈએ. અહીંયા જો અંદર ગ્રાઉન્ડમાં બધા રમે છે. અહીંયા અડધા ઇન્ડોર ગેમ રમે છે. અહીંયા શું હાલે? અહીંયા હાલે ક્રિકેટ. ક્રિકેટ ને ફૂલ રેકેટ ને એવું બધું રમે છે હજી. અહીંયા બધા કેરમ ને એવું રમતા છે. ચાલો ત્યાં જોવા. તો હાલતા હાલતા પગી ગયા અહીંયા લોબીમાં. લોબીમાં જો બધા કેરમ રમે છે ને ઓલી બાજુ કાંઈક નવું હાલે. એટલે પગી ગયા અહીંયા લોબીમાં. લોબીમાં બધા રમે. અહીંયા કેરમ રમે, ઓલી બાજુ કાંઈક નવું રમે. ચાલો ત્યાં જઈએ. ત્યાં હાલે નવો વેપાર હાલે છે. અહીંયા તો અહીંયા એક જણો વાંચે બાનો. હાલો એની પાસે જઈએ. તુઈ શું વાંચેસ તું?
અર્થશાસ્ત્ર.
કાલ છે ને બોર્ડની પરીક્ષા, હરખે વાંચજો, નંબર આવશે, આવી જશે ને? હરખું વાંચજે. હા, તો એને વાંચવા દો. તો હાલો આપણે જઈએ આગળ.